જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
બાટલાના પૈસા દેતા જા.
મની મની.
બુબા બુબા.
વાહ, એકાદ ઉપાડી લ્યો. ઓહો, સ્પેશિયલ આપણે એડિટિંગની ખુશી છે. ત્રણ કાકા શું કરે જોઈ જો. આવું કાળો કાળા ટકો કરી નાખો.
બધા મિત્રો મજામાં ને? સપોર્ટ કરતા રહેજો. હવે તો મામાનું ઘર કેટલું તે કે દીવો ઘર એટલે પર દીવો ઘર.
એટલે
હાલો ચાલો, નારિયેલ ભારી આવ્યા.
હલો, તો જો આપણે હે ને આખી કચરાની થેલી ભરીએ હવે અહીંયા તક.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં જશો? અને અમારે આ મોટી હવાર હવારમાં વહેલો વ્લોગ ચાલુ કરી દીધો.
મેં કીધું ગાડીમાં વયા જાય, વેલેરો ચાલુ કરી દો, નકર આંખી હટકાવી દે ગાડીમાં.
7 વાગી ગયા, હવે જવાનું છે ગાડીમાં. પાછા મળશું પાછા કાલે. આ બધા બ્લોગ ઉતારશે અને આપણે ગાડીમાં જશું.
સારું, બીજું હું આજે ગુરુવાર છે, ખબર હે?
હા, આજે મામાદેવનો વાર છે, ઉપવાસ છે આજ.
ઉપવાસ.
મામા, હા.
જો દેવરાજભાઈ આજે રજા હે એટલે હજી ઉઠતો નથી, પણ ભણવા જવાનો હે ને તેથી નહીં ઉઠે, નહીં જવાના હે તેથી વહેલો ઉઠી જાય. આજ વહેલો ઉઠી જવાનો હે, જજે, નકર 8 વાગ્યા સુધી ઉઠે જ નહીં. એમ માથે ઉઠી ગયો હી ગયો. અચ્છા, ના તો પપ્પા જાય ગાડીમાં જવું નથી અને દેવરાજને લઈ જવાનો નથી. હા.
એ ભાઈ દેવરાજભાઈ,
એ તને બગાડીને વહી ગયા દેવરાજ. આમ કરતા મોઢું જ દેખાય. નિશાભાઈ હજી ઉઠતા હે, ઉઠતા નથી. ઉઠો ઉઠો હવે.
હું નાની હવનમાંથી વિડીયો ચાલુ કરી.
ઓય, બાટલાના પૈસા દેતા જા.
Money money.
આલી 1000 રૂપિયા હે,
1000 રૂપિયાના બાટલા આવી જાય.
બીજા તમે નાખી દો.
હેલો ગાઈસ,
આજ તો પપ્પાએ મસ્ત બ્લોગ સ્ટાર્ટિંગ કરી દીધું હે. પેલા ઉઠીને, કેમ કે એને જવાનું હતું ગાડીમાં એવું હે. અને
પાછા બધાને ઉઠાડતા ગયા એના મમ્મી.
હા, બધે ઉઠાડતા ગયા હે. વેલા જાતા જતા હતા ને ઉઠાડતા જતા હતા. જો દેવરાજભાઈ અમારે ઉઠી ગયા હે.
માર
દેવલાભાઈ, ગુડ મોર્નિંગ.
લેવલા.
જય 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 માતાજી.
બુબા
હોયા ગયા દેવલાને મૂકી.
ઉઠાડતા ગયા નહીં? તને ઉઠાડ્યો હતો ને દેવલા? હે દેવરાજ છે ને વેકેશન પડી ને એટલે દેવરાજ ગાડીમાં જાય પપ્પા ફેરો, કેમ કે એ પેલા જાતો ગાડીમાં. અને જો મમ્મી આવી ગયા હે. મમ્મી
જય શ્રી કૃષ્ણ.
બે વાર.
અને દેવરાજભાઈ 2 દીની રજા હતી. દેવરાજ કહેતા હતા કે મારે ગાડીમાં જવું, પણ પપ્પા સવારે વહેલા ઉઠીને વહી ગયા, દેવરાજભાઈ રહી ગયો. હવે ખારો થાય કે પપ્પાને કે ખાવાય અહીંયા બરકવો નથી કે કરતા બપોર થઈ જાય, પછી બપોરનું ખાવાનું બનાવીને ખાઈ લેજે.
પણ કાયમ વિડીયામાં તમે બધા જોવો જ છો, હું જ સવારમાં ઉઠીને બનાવતી હોઉં, તો હવે એક દી તો એને બનાવવાનું હોય. મમ્મી તું બનાવી નાખ ને.
ટાઈમ હોય ને
હું ના બનાવું, મારે તો ખાવું નથી.
એ મમ્મીના હાથનો, એ એક મિનિટ, મમ્મીના હાથનો નાસ્તો બને જોરદાર, ઓહો એકદમ સ્વાદિષ્ટ.
એ તો ગમે એટલી ખોરાક દે, હું તો બનાવવાની જ નથી.
વાહ.
તમે બે ગમે એમ કરો, ખાવું હોય ને તો બનાવી લ્યો, અને નકર હે ને
અરે મારી મમ્મી એમ ના થાય, અરે એમ ના હોય,
શીતલ તો એને નહીં ખાય તો આની ડાયરેક્ટ બપોરે ખાય, એટલે આપણે બનાવો તો જો.
બપોરે જાય એટલે ખાજો.
એ મમ્મી એમ ના લે, મસ્ત બનાવે.
હું તો નહીં ખાવ ચાલે, મારે તો મેં થોડુંક ઓછું કરવું છે ખાવાનું, શરીર વધી ગયું એટલે.
હા ભગવાન.
મારે નહીં હોય તો બપોરે
હાલો તો આ એમને એમ જોતા રહેજો આગળ કોણ નાસ્તો બનાવે. થોડીક વાર ચર્ચા વિચારણા કરીને પછી તમને નક્કી કરીને કહેશું.
તો આપણે નાહી ધોઈ કમ્પ્લીટ થઈ ગયા અને ફાઇનલી આજે શીતલને નાસ્તો કરવાનો વારો આવી ગયો. ટેન ટેન બોલીએ નહીં.
કઈ વાંધો નહીં. હવે મારી ટ્રીક છે ને જૂની થઈ ગઈ બધાને બનાવવાની, હવે કંઈક નવું વિચારવું જોઈએ. કાંઈ વાંધો નહીં, રોટલી આપણે કરી નાખી અને એમાં પછી માખણ ચોપડીને ચટણી મીઠું છાંટીને ખાઈ લેવાનું.
તું પેલા કહી દે એટલે
આપણા દેશી ખાવાનું, દેશી નાસ્તો. હલો તો હે ને હજી સવારે તો હે ને મમ્મી કહેતી હતી કે હેને બાટલો આવીએ, પપ્પા પાસે બાટલાના પૈસા લીધા હતા અને કે આજે બાટલો આવે તો પૈસા લઈ લે, તો બાટલો જો ફાઇનલી આવી ગયો. નિશાબેન હવે ઉપાડીને લઈ જશે. વાહ, મૂકી હાલો ઉપાડો.
લેવું પડી ગયા.
જોર લગા કે
અત્યારે રોટલી ને ઘી ને માખણ ને ખાધું ને એટલે વાહ ભાઈ વાહ. નહીં મમ્મી? વાહ વાહ, એકાદ ઉપાડી લ્યો. ઓહો,
ખાલી નથી ને 800 રૂપિયા લઈ ગયા, ખાલી લઈને ચેક કરે, ખોલીને ચેક કરો.
ચેક કરો ને.
દિવાળીનું
શીતલ બહાર ટ્રાય કરાવી. બરોબર.
ના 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 ના, આપણા પાસે જ કઈ ઉપડે નહીં ભાઈ.
ના ના, ખાલી હોય તો ખબર પડી જાય ને એમ. નહીં ઉપડે,
મેં આગળ માખણ ને રોટલી ખાધી હો.
તાકાત હે ને.
ના ઉપડે,
ઓય મારી, એટલે તો ઉપડી ગયો જો,
ખાલી નથી.
ખાલી થોડો આવી ગયો.
હાલો, એનામાં તો નથી કઈ તાકાત. હાલો તો અમે ધાબે જાય છે, કપડાં સુકવી આવી, ડોલ ભરી છે કપડાં.
હા, હું તો જોતી નથી.
જો મમ્મી હે ને ઉપર કપડાં હુકાવા આવ્યા તો આ બધા જો અહીંયા રમે, દેવરાજ ને બંસી ને ઢીંગલી થી ને વાહ. અરે પણ એના પાસે આઈફોન હે, ખોટો નથી, અસલી જ છે, હાલતો નથી. હા વાહ. ये हमारा ધાબા है, यहाँ पे कचरा ही कचरा होता है, पानी ही पानी होता है। અહીંથી જો રોડ દેખાય માં, જો વાહન જાય. ઓલી સાઈડ કેરુડિયું ના સાઈડ આવું બધું હે કા મમ્મી? અને આ હચીને ખાસ તો આપણી ખુરશી હે, કેમ કે આ હે ને સ્પેશિયલ આપણે એડિટિંગની ખુરશી હે કા મમ્મી? તો હે ને આપણા કાકાના ઘરે થોડા કાંટો મારતા હોય ને કાકા શું કરે જોઈ જો. આખો દી કોમ્પ્યુટર લઈને જ બેઠા હે, લગભગ તો આજે એમ જ હે. જોઈએ ને, જોઈએ ને,
અરે આવો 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 શીતલભાઈ આવો, કેમ છો?
બસ મજે મજ.
હા
હવ
હમણાં બહુ થાકી જાય છે ભાઈ.
આજે ટકા કા આમ બધું આવું કાળો કાળો ટકો કરી નાખો.
અરે ગરમીના હેરાન થઈ ગયા હમણાં.
હે
આજે ખીચડી તો બધું કાઢી નાખ્યું.
વાહ, વાળ બાળ કાઢી નાખ્યા.
હા હા, ટકો કરી નાખ્યો. મેં કીધું હા કંટાળી ગયો હતો હમણાં ગરમીના 3 દિવસે ગાડીમાં હતો, ગરમીના હલવાઈ ગયો હતો. માન માન કરીને આજે ટાઈમ મળ્યો, સવારમાં ઉઠીને ડાયરેક્ટ ગયો.
વાહ
પહેલાં મેં કીધું ટકો જ કરી નાખ્યો.
વાહ.
પછી હવે મેં કીધું ધીરે ધીરે કંઈક બનાવીએ, કંઈક સ્ટોરી બી સ્ટોરી. આજે તો મેં નાખવાની હતી, પણ આજે તો આવીએ નહીં,
હા, એક દી રજા રહે ને.
આજે રજા રાખવી પડશે.
વાહ,
આજે રજા રહે ને કાલે પાછો આપણો ટાઈમ નથી, પરમદીનો ટાઈમ છે એટલે પરમ દિવસે આવશે. એટલે હવે હમણાં કામની ભીડ બહુ છે એટલે કે ભૂગાતું છે નહીં.
હે ને રાખે બીજું હું
શું હાલે બીજું બાકી મિત્રો?
બસ.
શું કે બધા મિત્રો મજામાં ને? હા, મોજમાં રહેજો, કારણ કે અમે તો મોજમાં છીએ, કામ ધંધા હેલા રહે, તમે બધા મોજમાં રહેજો. નવા આવ્યા હોય તો જરાક સપોર્ટ કરતા રહેજો. હવે પલ્લો બહુ ઝાઝો નથી રહ્યો, થોડોક પલ્લો છે. બધા એકવાર હબાવનો સપોર્ટ કરી નાખો, તાકાતવાળો હબાવનો. હો હા, અબ મંજિલ દૂર નહીં હે, બસ સામને દિખતા હી હે.
मंजिल दूर नहीं है अब। दिख रहा है लेकिन सामने पास नहीं आ रहा है।
હા, હવે કહેવત છે ને કે મામાનો દીવો કેટલો કે દેખાય એટલે, એના જેવું છે.
ના, મામાનું ઘર કેટલું દીવો દેખાય.
દીવો બરે એટલે, હા એવું કંઈક છે ખરું, ભૂલી ગયો, બહુ જૂની કહેવત છે કે મામાનું ઘર કેટલું તે કે દીવો બરે એટલે, પણ દીવો નજીક જ ના આવે, એ દેખાતો જ હોય ખાલી, એના જેવું છે.
હા હા, એટલે હા હા.
એટલે આ એ બધું એવું છે, ઘડીકમાં નજીક આવે નહીં, પણ હાલ્યા રાખે.
હમ.
હમણાં તો થોડુંક આ શું છે કે ચૂંટણી આવે છે અને પાછી માથે વળી આ મેચ આવી ગઈ, જા દેવરાજભાઈ આવી ગયો, જોઈ લે જોઈ લે.
હે હે. અરે પણ હે દેવરાજ લગભગ કાકાના ઘરે જ હોય ને દેવરાજ? હા, હવે રમવા માંડીએ નહીં. અને કાકાના ઘરે ખારું હે, જો ડાયરેક્ટ ગાર્ડન હો. આ સોસાયટીનો ગેટ ને અહીંયા આ સાઈડ ગાર્ડન. વાહ, તાજી તાજી હવા ખાવાની નહીં.
હા, ત્યાંજી તાજી ગરમી બહુ છે.
કાલથી પરીક્ષા પણ ટેન્શન તો ક્યાંય દેખાતું નથી ને.
દેવલાને શું ટેન્શન હોય, પરીક્ષા હોય ને વહી જાય કઈ કેવી કઈ મળી
એને ના બંસી બેન ને હો, જો કેવી રીતે રખડે, નથી વાંચતા કે નથી કઈ હે,
એને દેવરાજ ને બેને કઈ ટેન્શન ના હોય, પાસ થાય થાય.
નહીતર હરીવાળા.
હરી વાલા હરી હરી. હવે અમારે બંસી જો નપાસ થાય ને તો અહીંયા અમારે બેહોના તબેલામાં લગાડી દેવાની છે.
હા, વાહિંદા કરવા.
હા, વાહિંદા કરવા.
બંસી સાંભળતા ખરી? જાવું ને વાહિંદા કરવા કા? તો પાસ થવાનું હે, કેટલા ટકા આવવા જાય? 80 થી માથે આવવા જાય.
હવે એ ભાઈ શું કે ખબર છે, એ કે મારે એ કે પપ્પા અલગ ચેનલ બનાવી દો, અલગ વિડીયો બનાવવા, શોર્ટ વિડીયોની ચેનલ પર.
હા હા, ઇન્સ્ટાગ્રામમાં નાખે હે, એનું નામ તા કહી દે, એમાં બધા ફોલો કરતા આવજો.
ભીમસી વાઢેર 21.
હા, એમાં બધા ફોલો કરતા આવજો.
પણ એ બાઈનું કામકાજ એવું હે, ઈચ્છા પડે તો 10 10 વિડીયો નાખી દે,
હા હા,
ના આવે તો એ 6 મહિના સુધી કઈ ના આવે.
એટલે હે ને મનની મરજી, જો મજા આવી ગઈ ને તો ગાડી હાલી ગઈ, નહીતર પંચર પડી જાય.
હા, નકર કઈ અટકી જાય એનું કઈ ઠેકાણું ના હોય.
હા, સારું, હાલો કામ કરો.
હાલો જઈએ ધુબાકા. બાકી તમે બધા બન્યા રહેજો વિડીયોમાં, છેક સુધી જોઈ નાખજો. વચ્ચે એમ ગાય પૂરો થઈ જાય હો.
હા,
ફટાફટી બોલાવી દો થોડોક ટાઈમ એટલે નજીક આવી જાય ગાયે ઘા.
જલ્દી પાર થઈ જાય ને.
હા.
માને હું અને મમ્મી જઈ હે આજે તાપીએ, કેમ કે કાલે કહેતા હતા ને કે ઓલું નારિયેળ મૂકવા જવાનું હતું, એ સાઈડ વધારે પાણી છે એટલે વધારે કીડીઓ હશે, એટલે એ સાઈડ અમે જઈ હે.
જય માતાજી. તો અમે જવાના છે અહીં તાપી નદીએ, એ બાજુ આટો મારી આવીને નારિયેળ મૂકવાનું છે તે મૂકતા આવે. હાલો ચાલો, નારિયેલ ભારી આવ્યા અને થોડા કાતરા જડ્યા હતા ને બખાય એમની નજર.
વાહ,
બધાને ખાવા હોય તો તાપી નદીને કાંઠે બહુ છે બખાઈ.
તાપી અહીંયા નથી, આ સાઈડ હે. અત્યારે જો આમ વ્યૂ જોરદાર આવે છે. હાલો તો જો આપણે હે ને આખી કાતરાની થેલી ભરીએ. અહીંયા તો કાતરાનો મેળ આવી ગયો, ધક્કો વસૂલ થઈ ગયો મારા માટે.
તારા માટે ને બીજા કોઈ માટે નહીં.
હાલો તો આપણે બધી જગ્યાએ આટો મારી આવ્યા, તાપીએ આપણે આટો મારીને આવતા રહ્યા હા, અને કાકાના ઘરે પણ જઈએ આવ્યા હા. તો હવે પાછા આપણે ફરી એક નવા વ્લોગમાં મળીશું, કેમ કે આ વ્લોગ લાંબો થઈ ગયા છે. એટલે જય શ્રી કૃષ્ણજી, માતાજી, બાય બાય.